રીવાન શું થયું તું પેલા મને ક્યાં લઈને? શું થયું તું રીવાને?
ઉધર
પછી ઉધરસ આવતી હતી, પછી બીજું શું આવતા હતા?
પછી ઝાલા આવતા હતા. ઝાલા
ઝાલા આવતા હતા. તો ઝાલા પાતલા હતા કે ઝાલા હતા?
પાતલા હતા.
કેવા હતા?
પાતલા.
પાતલા ઝાલા હતા. મારી દીકરીને ઝાલા થઈ ગયા હતા.
ખાવું છે.
હા, તને તારે ખાવું જોઈએ છે ને? તારી ચક્કી હવાર પડે, જાગે, આંખ ખુલે એટલે તારી ચક્કી ચાલુ, ચક્કી ચાલુ, ચક્કી ચાલુ, ચક્કી એકલી ચાલુ હે ને તારી.
हाँ। हेलो गाइस, मैं मौसमी खा रही हूँ।
Good morning,
Good morning,
તો
कैसे हो आप सब?
आप सब कैसे हो?
ફોકસ તો મોસાબીમાં જ છે.
ફોકસ ફોકસ તો આ મોસંબીમાં જ હોય છે. રોજની બે ત્રણ મોસંબી તો ઉલાળી જ જાય છે મેડમ. અને સવાર સવારમાં જાગે એટલે એક જ કામ, દૂધ પીવાનું, પાછું રમવાનું દસ મિનિટ પંદર મિનિટ, પાછું ખાવાનું, હા જમવાનું, પાછું રમવાનું, પાછું ખાવાનું, પાછું રમવાનું, પાછું ખાવાનું, પાછું રમવાનું, પાછું ખાવાનું, પાછું રમવાનું, પાછું, આખો દી ચક્કી ચાલુ જ રાખવાની હે ને. और कोई काम है आपको? क्या हुआ, कैसी लगी? खट्टी ल...
ખાતી
खट्टी लगी ना? तेरे जैसी खट्टी કે મમ્મી જૈસી ખટ્ટી થી?
કરતી છે મમ્મી કે છે.
ના ના, કોને મીઠી ખવારું? આ બે માંથી મીઠી કોને કહેવાય? ખાટી મીઠી. હવે આ બે હાલો, બે જણી ખાટી મીઠી છે બસ, હે ને? મારી દીકરી બહુ મીઠી છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
હે,
કાંઈ વાંધો નહીં,
કાંઈ વાંધો નહીં હો. લે લે,
જોઈ લઈશ, કહી દે, જોઈ લઈશ.
જોઈ લઈશ.
બસ શાંતિ હો.
તમે શાંતિ કહી દે.
તમામ શાંતિ.
તને શું થઈ ગયું તું? તને શું થઈ ગયું તું? શું થયું તું કેતો ખરી?
શું થયું તું કાનો?
શું થયું તું કાનું?
યોગા કરે છે.
નહીં કેતો ખરી, શું થયું તું હમણાં બે દિવસ પહેલા? કેમ શરમાઈ ગઈ? બોલતો, શું થયું તું જોરથી?
ડાલા ડાલા નતા ઉલટી થઈ ગઈ.
લે મારો બેટો,
શરમાઈ ગઈ ને એટલે પહેરી નાખ્યું. ઝાલા નતા, ઉલટી થઈ ગઈ હતી. તને છે ને ઝાલા થઈ ગયા હતા, ઝાલા, હે ને?
જેમ તે આને દો આને દો કરતી હતી ને.
હા, હમણાં થોડા દિવસ બહાર ફરવાનું હતું ભાવનગરની બાજુ, બધી બાજુ, જેના કારણે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી, પણ હવે ઓકે છે.
નીચે
શું કરવા ગઈ હતી?
ચપ્પલ પહેરીને
ચપ્પલ પહેરીને ગઈ હતી, પણ શું કરવા ગઈ હતી નીચે?
બોલ લેવા
બોલ લેવા ગઈ હતી. કોની સાથે?
બાદ બોલે
બા જોડે ગઈ હતી. ક્યાં છે બા? મને તો દેખાણા નહીં બા. ક્યાં છે બા? તો આ છે જસુમતીબેન રમેશભાઈ દિહોરા, મારા મમ્મી અને રાધીના સાસુ. અને રીવાના, રીવાના શું છે આ દીકા?
બા.
રીવાના બા છે. તો બે જણા નીચે ગયા હતા, બરોબર? તો બધાને જય શ્રી કૃષ્ણ તો કરી દો.
જય શ્રી કૃષ્ણ.
અરે અહીંયા કેમેરામાં કરવાનો ને, બટ જય શ્રી કૃષ્ણ, તમે બધા કેમ છો એવું પૂછ્યું તે?
જય શ્રી કૃષ્ણ. તમે બધા કેમ છો?
પછી ઓલું ઓલું પૂછવાનું ને, મારા વિડીયો કેવા લાગે છે?
અહીં દેવ કેવા લાગે છે?
હે, બોલો બોલો.
હે બોલો બોલો.
બીજું કઈ કેવું છે તારા બધાને? હે કે તો ખરી. એ ઊભી કરે, એ ભાગી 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 ભાગી. એ ચોકલેટ આપું. અત્યારના પોરમાં કરે છે, શું કરે છે તું? બી ગઈ હે?
સાફ સફાઈ અભિયાન,
તો અત્યારમાં આદરી દીધું છે અને સાફ સફાઈનું ધ્યાન. પણ ત્યાં નાહી ધોઈને કર્યું છે કે નાહી ધોયા વગર કર્યું છે? હા,
નાઈન ધોઈન.
ડખા થઈ ગયો. તો સવાર સવારમાં કામ ચાલુ કરી દીધું છે. તો જય માતાજી, જય ચામુંડામાં બધાને અમારા જય માતાજી.
આશીષભાઈ ના છે ને, આશીષભાઈ એટલું સરસ ઘર બનાવ્યું છે ને, પણ તોય એને ચાર પાંચ છ મહિના સુધી ઘરમાં રહીને અને મસ્ત ઘર બનાવી દીધું છે, પણ તોય એમના કામ દર પંદર દિવસે એકાદું તો હોય જ.
એટલે તમે આખું ફર્નિચરનું કામ કરાવો ને એટલે તમને ક્યારેક તો એમ થઈ જ જાય કે હજી થોડુંક કામ બાકી રહી ગયું છે. એટલે જ્યારે બી તમે ફર્નિચરનું કે સિવિલ વર્ક કે પછી ઇન્ટિરિયર વર્ક કરાવો ને ત્યારે ખાસ એક ડાયરી લખી રાખવી કે એટલા એટલા કામ મારે કરાવવાના છે, નહીંતર કોઈક ને કોઈક કામ તો ભૂલાઈ જ જશે. હું કેવું રાધે, સાચું ને?
આપણે એવું જ થયું છે.
તો
હવે આશીષભાઈ એમ કે તમારે રોજ મારા કામની જરૂર પડે, મારે બીજાના કામ કરવા કે તમારું જ કરવું?
કરું. હા, તો આ છે મમ્મી પપ્પાનો વત્તા અમારા ધ્વનિતભાઈનો બેડરૂમ, અને આ છે માતાજીનું મંદિર. તમે પહેલાં દર્શન કર્યા છે. તો આજે તમને આ રૂમની હોમ ટૂર કરાવી છે, બીજા રૂમની હોમ ટૂર તમને પછી કરાવશું. સામે અમારા શ્રીમતીજી છે ને, જે આ એક એક એકમેવ શ્રીમતીજી, આમ તમે જુઓ તો કેટલી મહેનત કરે છે.
સાફ સફાઈ કરું છું.
દરેક સ્ત્રીઓને ધન્ય છે કે એટલી મહેનત કરીને ઘર ચોખ્ખું રાખે છે. તો હવે પછીના બીજા વિડીયોમાં છે ને કિચનની હોમ ટૂર કરાવશું, કારણ કે આ રૂમમાં તો તમે જોઈ લીધું બધી જ વસ્તુઓ
હા, અને કોમેન્ટમાં કહેજો કે આશીષભાઈએ અમારું ફર્નિચર કામ કેવું હે.
કેવું કર્યું છે. અને હા, તમે બધા જો અમારા બ્લોગ મિસ કરતા હોય ને તો કોમેન્ટ કરી દેજો કે હા ભાઈ, અમે તમારા બ્લોગ મિસ કરતા હતા. તો શું છે કે અમને લોકોને હજી વિડીયો અને બ્લોગ બનાવવાની મજા આવ્યા કરે, બરોબર ને?
ઉત્સાહ, થોડોક ઉત્સાહ આવે. હમણાં હમણાં છે ને અમે થોડાક આમ ઠરી ગયા હતા, એમ કઈ મજા નથી આવતી, મૂડ નથી આવતો. હવે તમે લોકો થોડોક રિસ્પોન્સ આપો ને તો પાછા વ્લોગ ચાલુ કરીએ.
હમ
હવે તો રીવાના રીવા જોડે તમને લોકોને રીવાને જોવાની, એની હારે વાત કરવાની બહુ મજા આવશે, એના નખરા જોવાની.
રીવા રેવા દેજે, બધું તું રેવા દેજે, રેવા દેજે.
પપ્પા, કંઈ ખાવું છે?
હા, તને તારે ખાવું જોઈએ છે ને, તારી ચક્કી હવાર પડે, જાગે, આંખ ખુલે એટલે તારી ચક્કી ચાલુ, ચક્કી ચાલુ, ચક્કી ચાલુ, ચક્કી એકલી ચાલુ હે ને તારી.
હા,
બીજું કઈ આવડે તને?
મને છે ને ચોકલેટ ખાવી છે.
હમણાં સુધી શું ખાતી હતી? હમણાં સુધી શું ખાતી હતી તું?
ચોકલેટ દે દો, કેવી પથારી ફેરવી.
ચોકલેટ.
ચોકલેટ જ પથારી ફેરવી છે. શું થયું તું રીવાને? રીવાને શું થયું તું પેલા મને ખ્યાલ અહીંયા, શું થયું તું રીવાને?
ઉદુ
પછી ઉધરસ આવતી હતી, પછી બીજું શું આવતા હતા?
પછી ઝાલા આવતા હતા. ઝાલા.
ઝાલા આવતા હતા. તો ઝાલા પાતલા હતા કે ઝાલા હતા?
પાતલા હતા.
કેવા હતા?
પાતલા.
પાતલા ઝાલા હતા. મારી દીકરીને ઝાલા થઈ ગયા હતા એટલે તું પાતળી થઈ ગઈ હે?
હા, એટલે એટલે પાતલી.
તો હવે તારે શું કરવાનું એ તો કે
ક્યાં?
એ ક્યાં હે બેગન? કેતો આમને કેતો ક્યાં હે બેગન?
તો ભાઈ બહારથી રમીને આવી ગયા છે. આવા ગરમીમાં તે બહાર તો એને જવું જ જોઈએ આટો મારવા માટે. હે, ઇસકો ક્યાં બોલતે
કાંડી.
હે? તારી જેવી ને. આ એની બેબી છે, આ આ નાની બેબી છે, એક બીજી મોટી બેબી છે. એટલે જ્યાં જાય ને એ બેબીને લઈ જાય, એ બેબીને લઈ જાય અને બેબીને પાછું આપણે જે કરીએ ને એને કરાવે, હુવડાવવાની, એને ખવડાવવાની. એક તો આ નાની બેબી છે, એની આપણે એની નાની બેબીને સાચવવાની, હે ને? રીવા હાવ, રીવા છે ને હાવ છે, કેવી છે? જો જોયું, જો નાટક તો જો, નાટક લે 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 લે. તો આવું છે. ઢીંગલી હોય ને યાર, નાની ઢીંગલી હોય જ, પણ મજા આવે.
અમે અહીંયા ધ્વનિતને વિડીયો અમારો શૂટ કરવા માટે બેસાડ્યો છે, પણ ધ્વનિત જેવું કરે ને એવું આ નકલચી બંદર એની કોપી મારેલું છે.
No, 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 no.
નકલચી બંદર ક્યારની એની કોપી મારે છે અને અમે કે તો એ વિડીયો શૂટ ન કરે.
ભાઈ, તો આજનો આ બ્લોગ અહીંયા પૂરો કરી છે, કારણ કે આઠ મિનિટનો થઈ ગયો છે. એટલે હવે નક્કી કર્યું છે કે આઠ મિનિટથી વધારેનો બ્લોગ મૂકવો નહીં. જો આઠ મિનિટથી વધી જશે તો બે પાર્ટમાં મૂકી દો, એક સવારે ને એક સાંજે. તો બસ જોડાયેલા રહેજો, કારણ કે હવેથી રેગ્યુલર બ્લોગ રાખીશું રીવાની મસ્તી જોવા માટે, રાધીની ધમાલ જોવા માટે, અને બંનેને સાથે રાખી અને વિડીયો હું શૂટ કરીશ, એટલે મારી સાથે તમને જોવા માટે તૈયાર રહેજો. તો મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.